સુરતમાં આમ આદમી પાર્ટીએ ભાજપ સામે આક્ષેપો કરતા કહ્યું હતું કે ગાયના નામે વોટ માંગતી ભાજપ સરકારમાં જ પાંજરાપોળના રૂપાળા નામ હેઠળ ગાયોના ચામડાનો કારો કારોબાર થાય છે.
આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશભાઈ અણઘણે બાતમી મળી હતી કે અંત્રોલી પાંજરાપોળમાં ગાયોના સાર સંભાળ ઓથા હેઠળ કાળો કારોબાર ચાલે છે. તેથી મહેશભાઈ અણઘણ અને આપના સાથી કોર્પોરેટર રચનાબેન હિરપરા અને વિપુલભાઈ સુહાગિયા તેમજ અન્ય ગૌરક્ષકો સાથે અંત્રોલી પાંજરાપોળ પહોંચ્યા હતા. ત્યાં જેની સ્થિતિ જોઈ તો જેને આપણે ગૌમાતા કહીએ છીએ તે ગાયોની સ્થિતિ બદથી પણ બદતર જોવા મળી છે. ગાયોને આપવામાં આવતો લીલો ચારો પણ આખલાઓ ખાઈ જાય છે. પાંજરાપોળની અંદર બીમાર ગાયોની સાર સંભાળ પણ બરાબર થતી નથી. નાના વાછરડાઓના હાડપિંજર દેખાય છે ત્યાં સુધીની દુઃખદ પરિસ્થિતિમાં જીવે છે. કેટલી ગાયો હાલી પણ નથી શકતી, જેનું દુઃખ પરિસ્થિતિમાં જીવે છે તેવું તેમણે જણાવ્યું છે.
પાંજરાપોળ કે જે ગુજરાત આયોગ, ગૌસેવા અને એનો આખો રાજ્ય સરકારનું જે બોર્ડ છે, એ બોર્ડમાંથી આખી આમાં અલગ અલગ પ્રકારની ગ્રાન્ટો આપીને આનું ડેવલપમેન્ટ થતું હોય છે અને રાજ્ય સરકારનો સીધો જ કંટ્રોલ આની ઉપર હોય છે. પરંતુ ત્યાં કોઈ એવું પરિપત્ર કે એવું કોઈ વસ્તુ નથી હોતું કે અહીંયા જે ગાયો છે એના ચામડાનો વેપાર કરવામાં આવે. અહીંયા જે દ્રશ્યો દેખાય છે એક્ઝેક્ટ પાછળના તમારા, તમે કદાચ જોઈ પણ ના શકો, આ ગાયોના ચામડા છે, આ ગાયોના ચામડાઓ છે અને અહીંયા બાજુમાં જ કાપી અને એનો વેપાર આ ગૌશાળા, તમે જેને ગૌશાળા નામ આપ્યું છે પાંજરાપોળ, ત્યાં જ ગાયોના ચામડાનો જો વેપાર થતો હોય તો ખરેખર આ કેટલું નિંદનીય કૃત્ય, કેટલું હીન કૃત્ય અહીંયા થઈ રહ્યું છે અને કોઈ વ્યક્તિ આના માટે બોલવા વાળો નથી.
તાજું ચામડું છે તમે મીઠું.
આ કપાવા વાળી આખી જગ્યાઓ છે.
વધુમાં એકવાર ગૌરક્ષકોએ અહીંયા રેડ પણ પાડી છે, છતાં જાણે તંત્રના ચાર હાથ હોય તેમ કોઈ કશું ઉખાડી શકતું નથી.